તો ફાઇનલી મિત્રો અત્યારે આપણા બધા ધોરિયા થઈ ગયા છે કમ્પ્લીટ. અને અત્યારે ચા આવી ગયો હતો તો આપણે ચા અને પાણીની બધું પી લીધું છે. અને હવે આપણે એક સા અહીંયા બાકી હતો તે નીંદી નાખ્યો છે અને ત્રણ સા ઓલા પણ છે અને મોટો ભાઈ ખાતર નાખે છે. તો આપણે ત્રણ સા પણ જે છે તો તેને નીંદી નાખ્યું, પછી આપણું બધું કામ પૂરું થઈ જાય, પછી આપણે વાડીએ વહી જઈશું. તો પહેલાં આપણે ત્રણ સા છે એને સોરી આવી. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે જે અહીંયા કણે ત્રણ ચાર સા બાકી હતા અને અહીંયા થોડુંક ખાતર બાકી હતું તે બધું આપણે નાખી દીધું છે ખેતરમાં, કમ્પ્લીટ કરી નાખ્યું ખાતર નાખીને. અને થોડાક સા સોરવાના હતા તે પણ સોરીને કમ્પ્લીટ કરી નાખ્યા છે. તો મિત્રો અત્યારે આપણે ઢોરા માટે લેવા જવાનું છે કાકાની વાડીએ ખોખાનું પાનું. તો અત્યારે મોટો ભાઈને બધા વાડીએ જાય છે, આ બધા આગળ જાય છે અને હું થોડોક પાછળ છું. તો અત્યારે દાદાનું ટ્રેક્ટર લઈને જવાનું છે આપણે ખોખાનું પાનું ભરવા, કેમ કે વાડીએ થોડીક નીણ ખૂટી રહી છે એટલે. તો આપણે પહેલાં પાનું ભરી આવી અને બધા અહીં જઈશું વાડીએ. મારા કાકાની વાડીએ ગેટની અંદર આપણે એન્ટ્રી કરી લીધી છે. તો આ છે આપણા કાકાની વાડી. તો અહીં જાહેરને વાવી દીધું છે એડાને વરિયાળીને એવું. તો મોટો ભાઈ ને ભત્રીજો છે તે ટ્રેક્ટર લઈને જાય છે અને આપણે જઈશું એમણા હાલીને. તો જ્યાં પાનું છે તે આપણે ભરવા જવાનું છે. અને પછી મિત્રો અહીંથી આપણે સીધું જવાનું છે ઘરે. અને મોટો ભાઈ ને મારા પપ્પાની બધા છે, દાદાના છોકરોની, એ બધા વાડીએ જશે. તો આપણે પહેલાં પાનું બધું ભરાઈ દઈએ, પછી આપણે અહીંથી સીધા ઘરે જઈશું. તો મિત્રો આપણે સવાર સવારમાં આજે આવી ગયા છીએ વાડીએ, કેમ કે કાલે રાત્રે તો બહુ મોડું થઈ ગયું હતું. રાત્રે 8-9 વાગે ઘરે પહોંચ્યા હતા, કેમ કે કાકાની વાડીએ પાનું ભરવા ગયા હતા ખોખાનું. તો મિત્રો આ છે આપણા 20 ચલાખા. તો તેમાં આપણે પાનું લાવ્યા હતા, ત્યાં અહીંયા આપણે ઢગલો કરી નાખ્યો છે. તો આ છે 20 ગાડીનો ઢગલો અને 15 ગાડી ઓલા ટ્રેક્ટર છે તે ટોલી ઓલી બાજુ મૂકી છે. તો ત્યાં આપણે 15 ગાડી મારા દાદાની લાવ્યા હતા ખોખાન પાનું અને 20 આપણી, કુલ 35 ગાડીઓ લાવ્યા હતા. તો અત્યારમાં સવારમાં વહેલા વાડીએ આવીને આપણે પહેલાં તેને બધું કમ્પ્લીટ કર્યું છે. તો હજુ આપણે આને કામ સરખા ગોઠવીને કમ્પ્લીટ કરવાના છે અને આ પાનું બધું કમ્પ્લીટ ઉપર ચડાવવાનું છે. તો મિત્રો અત્યારમાં આપણે આવી ગયા અને મોટો ભાઈને બધા બહાર ગામ ગયા છે. તો મિત્રો સવાર સવારમાં આપણે ચકલા તો રોજ એટલા હોય છે, અડધા અહીંયા છે, અડધા ઉપર છે, અડધા ઓલા પણ બેઠા છે. અને આપણો બાજરો પણ કમ્પ્લીટ ઉગી ગયો છે. તો બધા શાહ પણ ચોખ્ખા સીધા દેખાય છે. તો તમને હું દેખાડું આ બાજુથી, જો કે શાહ તો બધા કમ્પ્લીટ સીધા જ દેખાય છે અને ઘણો બધો અત્યારે ઉગી પણ ગયો છે. તો આજે આપણે વરિયાળી પણ પાવાનું કમ્પ્લીટ પૂરું થઈ જશે. તો ચલો મિત્રો પહેલાં આપણે જે આ છે ચલાખા તેને ગોઠવી દઈ અને ઢગલો પાલાનો કમ્પ્લીટ કરી નાખીએ.
તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ આપણી જ્યાં બીજી વાડી છે ત્યાં, કેમ કે ઓલી વાડીએ તો આપણે જે કંઈ કામ હતું તે પતાવી દીધું ને પછી આપણે નવરા થઈ ગયા હતા. ત્યાં પછી મારા પપ્પા કે હું એક વરિયાળીમાં નાકા વાળું છું, પછી હું આવતો રહ્યો છું ઘરે. તો અત્યારે આવ્યા હતા આપણી બીજી વાડી આંટો મારવા. તો આપણે આવીને પહેલાં બોરા જોવા આવ્યા હતા. તો અત્યારે અહીંયા જે માણસો નીકળે તે આવા બોરા બધા ખાઈ જાય છે, મોટા મોટા હોય અહીંયાથી નીકળે એટલે. તો અત્યારે બહુ નથી, પણ ઓછા ઓછા તો છે આ બાજુ, અને થોડાક અહીંયા ક્યાંક છે અને થોડાક જામફળ છે, પણ તેમાં હજુ ફાલ આવ્યો છે ને થોડા થોડા મોટા મોટા થયા છે. તો તે ઉપર છે ઓલી બાજુ અને બીજા આ બાજુ છે, તો ફાલ આવ્યો છે. તો અત્યારે આપણે આવ્યા હતા એરંડામાં આંટો મારવા અને થોડુંક કામ હતું. પહેલાં એરંડા ખંખેરા હતા તો તેમાં થોડાક લીલા હતા એટલે નાના નાના રહ્યા હતા, બાકી ખંખેરવાના. તો આપણે તેને પાછા અત્યારે ખંખેરવાના છે, થોડોક તડકો થાય પછી. તો મિત્રો એક જામફળ તો મોટું છે ઓલી બાજુ, તો આપણે હમણાં તેને પાડશું અને ખાઈશું. તો પહેલાં આપણે આંટો મારી લઈએ અને પછી હું તમને એડા દેખાડું. એડા જગ્યાએ એક જગ્યાએ જવાનું છે ખરામાં, તો ત્યાં જઈશું. તો પહેલાં મિત્રો આપણે જામફળ જોઈ અને પછી એડા બાજુ જઈ. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે મોટા ભાઈને જ્યાં ખેતર છે ત્યાં તેમને એરંડાનું ખરું છે, ત્યાં આપણે ખંપાળી લેવા ગયા હતા અને આપણે અહીંયા થોડાક બાકી છે તો તેને ખંખેરવાના છે. તો આપણે આપણા ઘરે પહોંચી ગયા છીએ. અને મિત્રો આ ગલુડિયા જે કાંઈ છે ને આ બે અને એક કૂતરું અહીં છે, તો તે આખા ઢગલાને ફીંદી નાખ્યો છે. તમે જોઈ શકો છો કેમ કે આ બધું ઉડાડી નાખ્યું છે અને અહીંયા ખાડા કરી નાખ્યા છે. તો આમનો બહુ કંટારો છે. અને આપણે મિત્રો જો એક થોડાક ઓલા છે અને થોડાક આ છે, તો તેને આપણે ખંખેરવાના છે, થોડાક થોડાક બાકી રહી ગયા છે તેને. અને પછી આવી રીતના આપણે ઢગલો કરી નાખશું. તો મિત્રો પહેલાં આપણે હજુ તડકો ઓછો છે અને બહુ ઠંડા છે આમ, એટલે બહુ ખરશે નહીં, એટલે થોડીક વાર આપણે રહેવા દઈશું, 2-3 કલાક ખાંડના ખંખેરશું. તો અત્યારે આપણે ખંપાળી મૂકી દઈએ ને આપણે શાકભાજી જ્યાં આવી છે ત્યાં આપણે અઠવાડિયાથી તો આંટો મારવા નથી ગયા એટલે ખબર નથી કંઈ, તો આપણે ત્યાં પણ જઈ અને આંટો મારીએ. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ આપણા જ્યાં શાક બકાલું આવ્યું છે ત્યાં. તો કેમ કે એરંડાનું ખેરું છે તો તેને આપણે શું કહેવાય અહીંયા આપણે થોડા ખંખેરી નાખ્યા છે અને હવે આમાં પાણી ચાલુ કરી દીધું છે. થોડોક ટાઈમથી આપણે પાણી નથી પાયા, અઠવાડિયું થઈ ગયું છે. તો અત્યારે હવે આપણે પાણી પાવાનું ચાલુ કરી નાખ્યું છે, કેમ કે બધામાં તાણી પડે છે. આ છે પાલક અને અહીંયા છે કોથમરી, આ છે મૂળા વાવ્યા હતા છેલ્લે, અને આ છે મેથી ને આ આગળ કોબીજ છે અને આ બાજુ લસણ ને એવું છે, ગાજર ને એવું બધું. તો તેમાં આપણે બહુ તાણ પડતી હતી, તો આપણે એટલે અત્યારે પાણી પાવા આવી ગયા છીએ. ઓલા પાણીથી વાલ ચાલુ કરી દીધા છે. આ ટાંકામાં પાણી આવે, આ ટાંકામાંથી બહાર આવે. તો અત્યારે આપણે પહેલાં પાણી પાઈ દઈએ અને પછી આપણો ભત્રીજો જો કેવડી મોટી પતંગ ચગાવે છે તે ઝૂમ કરીને તમને દેખાડું હું. મોટી જબર પતંગ છે હાથે બનાવેલી, તો તે ચગાવે છે. પછી આપણે ઘડીક ત્યાં ચગાવવા જઈએ અને પહેલાં આપણે આટલું પાઈ દઈએ અને પછી ત્યાં ચગાવવા જઈએ.
તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે અહીંયા પાણી બંધ કરી દીધું છે અને આપણું આ ચારે ચાર ચારા પી ગયા છે કમ્પ્લીટ. તો આમાં શાકભાજી આપણે બધી પાઈ દીધી છે અને હવે આપણે જવાનું છે ઘરે. તો આપણે થોડાક મૂળા લેવાના હતા તો એ ઘરે લઈ ગયા છે. આ છે આપણું ઘર અને આ છે આપણું ખેતર. તો આપણે બહુ આઘી વાડી નથી, આ આપણું ખેતર, આપણું ઘર છે અને અહીંયા આપણે શાકભાજી વાવી છે ઘર માટે અને આ છે આપણું ખેતર. તો ચલો મિત્રો અમે જઈએ ઘરે. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ, હવે ઘરે જવાનું હતું ત્યાં ચા આવી ગયો છે. તો ચા પીને અમારા રણછોડ છે તે હાથે બનાવેલું પતંગ છે તો તે ચગાવે છે. બતાવી તો પતંગ ક્લિપ. વાહ, આ જો એના જેવડું પતંગ ચગાવે હાથે બનાવીને. થોડુંક ચગાવી તો આખા ઉપર. ચાલો તો પતંગ ચગાવવાનું ચાલુ કરી નાખ્યું છે હાથે બનાવેલું. તો ચગે છે ખેતરમાં આપણા અને હવે આપણે જવાનું છે ઘરે. તો મિત્રો અત્યારે આપણે ઘરે જવાનું થયું છે કેન્સલ. તો આપણે જે આપણે ચાના થર્માની હતું બધું ફરવાની હું અમારા દાદાને ઘરે મૂકી દીધું છે અને આપણે આવી ગયા છીએ અહીંયા ઓયડીએ. કેમ કે ઓલા જે ભાગ્યો છે શેઠનો તે લઈને આવે છે, એટલે આપણે ખાતર ભરવાનું છે ટ્રેક્ટરમાં. ટ્રેક્ટરમાં ખાતર ભરીને તેના જ્યાં ઈડા છે ત્યાં આપણે નાખવા જવાના છે. ચાલો મિત્રો પહેલાં આપણે તેને નાખી આવીએ. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ પાછા આપણા ખેતરમાં, ત્યાં આપણે એરંડાનું ખરું છે ત્યાં. તો આપણે અત્યારે એરંડા સૂકી ગયા છે અને વાગી ગયા છે 4 વાગી ગયા છે, કેમ કે થોડુંક આજે મોડું થઈ ગયું છે. તો આપણે પહેલાં ફટાફટ આને ખંખરી લઈએ અને પછી આપણે તેને ઢગલામાં નાખી દેવાના છે. તો ચલો મિત્રો હવે આપણે વિડીયો આપણા vlog છે તેને અહીંયા એન્ડ કરીએ છીએ. તો મિત્રો અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને અમારા દરરોજના vlog તમને જોવા મળે. તો ચાલો મિત્રો મળીશું આપણે આગલા વ્લોગમાં. તો આપણા આગલા વ્લોગમાં બન્યા રહીજો.